સિંધીની ત્યાં વાત કરવામાં આવી રહી હતી. એ મોહમ્મદ સિંધી 10 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના નગરસેવક કરજણમાં રહ્યા છે, તો ત્યાં સુધી એ દૂધે ધોયેલા હતા કે શું ભારતીય જનતા પાર્ટીમાં હતા એટલા માટે દૂધે ધોયેલા હતા? અને હાલમાં જ્યારે એમને આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરી છે ત્યારે એ એમના બધી જે ખામીઓ છે સામે આવી રહી છે. એટલે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આ તમામ જે વસ્તુ છે કે ભારતીય જનતા પાર્ટીમાં રહે એ માણસ દૂધે ધોયેલો હોય, જે ગમે તેવા કેસો હોય એ બધા જ નીકળી જાય અને એને ક્લીન ચીટ મળી જાય. જ્યારે ભાજપ છોડવામાં આવે ત્યારે તરત જ એના પરથી આ બધું જ વસ્તુ હટી જાય ને એના ગુનાઓ સામે આવી જાય. આ પ્રકારનું વલણ જે બેવડી નીતિ અપનાવવામાં આવી રહી છે અને અમે સખત શબ્દોમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ એને વખોડે.
પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. તમે બીજાના પાપના ઘડાની ચિંતા શું કામ કરો છો? તમારા પાપના ઘડાની ચિંતા કરો ને. અને તમારા પાપના ઘડાને ફોડવા માટે તો મારા બજરંગબલીએ હાથમાં ગદા લઈ લીધી છે. અને આ કરજણ નગરપાલિકામાં જે બળવો થયો એ તમારા તો પુણ્ય પ્રતાપ છે. તમે જ ભાજપને હરાવવા માટે આ બધું કર્યું છે. અને ભૂતકાળમાં પણ તમે ભાજપ વિરુદ્ધ ઘણા બધા ઇલેક્શનોમાં ભાજપ વિરુદ્ધ જ કામ કરતા હતા અને એના પુરાવા લોકો ઉપર સુધી આપતા હતા, પણ તમારી કોઠીમાં પુણ્ય હતું એટલે તમને કંઈ કશું થતું નહોતું. પણ હવે તો બજરંગબલીએ ગદા હાથમાં લઈ લીધી છે ભાઈ.